જય માતાજી. હાલો.
રામ રામ ને જય માતાજી બધાને. અને સવારમાં જો વહેલા વહેલા ઉઠી ગયા હતા, અને કારણ કે આજ છે રવિવાર એટલે રજા હોય, ઘરે હોય, આપણે ભણવા ન જવાનું. એટલે મારા પપ્પા ગયા, તમે જોયું જઈશે, દૂધ ભરવા ગયા છે અત્યારે. સવારે મારા પપ્પા જાય એટલે એવું બધું હોય. હા, સવારમાં મારા પપ્પાને જોઈ જવાનું હોય. શીરા બીરાને કમ્પ્લીટ થઈ ગયા છે અને મસ્ત મજાના જો સુરત દાદા નીકળી ગયા છે, ઝાડવા આડા હંતાઈ ગયા જો. એટલે એવું બધું છે. અને બાકી જો આપણે આજ કામ કરાવશું, બીજું શું હોય, લેસન ને એવું જ નથી, કાલ આપણે હતું એ કરી નાખ્યું, એટલે એવું બધું છે. અને લેસન ન હોય પણ પાકું કરવાનું હોય, ઘણું હોય, કારણ કે લેસન ન આપે, પાકું કરીને જવાનું હોય એટલે લખાવે એ બધું, એટલે યાદ રહી જાય ને કાંઈક, એટલે વાંધો ન આવે પરીક્ષામાં, એટલે એવું બધું હોય. ને હાલો આમાં હેલા જાય એની બાજુ નહીં, જો આ વાસીદું કરવાનું બાકી છે હજી જો રહી ને ટાઢ છે નહીં એટલે કાંઈ કોટ ના પહેર્યો. હમણાં એને બે ત્રણ દી ઓછી છે ટાઢ રહીને, હાવ હાવ ઓછી છે. એટલે એવું છે, પવન છે અત્યારમાં થોડો થોડો ને હાલ છે. દેવાંશી રહ્યું અહીંયા, દેવાંશી હમણાં આવતી ના અહીંયા, અહીંયા દાદા રહ્યા ને તાપ કરે છે અહીંયા હે. અત્યારમાં એને દાદા તાપતા હોય ને એટલે ના એ બાજો તાપે છે, ઊનું પાણી કરે ને બારિયાની છેલ્લે ખાય. પછી થોડાક મોડા ઉઠે ને, સવારમાં કઈ ના ઉઠાડવા, એટલે સવારમાં ટાઈટ હોય ને એટલે ન ઉઠે ઘડી. પછી કે હું ખાઈ લઈ ખાય છે, હંજવારી કાઢવાના હાલે જો. મોટ બાટ ઠામડા ઉડકે. આ ઝાડું કાપી નાખ્યું, ઉનાળાનું પાંગર છે. પછી આ પાંદડા ઓલા થઈ ગયા હોય ને, ગઈઢું થોડુંક થઈ ગયું એટલે પાછું નવા રાયરું કાઢે એટલે અસલ મજાનું પાછું થઈ જાય. એની બાજુ તાપવા ના લે.
અહીંયા તાપવાનું હાલે.
આ ટાઈટ થોડીક ઓછી છે કા?
થોડીક ઓછી આજ તો હતી તોય કાલ ઓછી.
હા, કાલ હાવ ઓછી હતી. દેવાંશી ની
શું કરે છે દેવાંશી?
દેવનથી હામું જો.
આ લે, આ વાલ વાય, એ વાલ વીણા આમ તો જો શાક કરવાનું લાગે. ગણજીન બી હે
કે મોહન કાકા કે સિંઘુ છે.
સિંઘુ છે વીણવા ના લે હે. આમાં જો બી નીકળે પછી
તમારે શેઢે નાખવી છે આ કણજી આ બી નકર વીણવું તો તમારે જોતા તો નાખીએ.
શું? ના ના નથી નાખી, અમારે ઘરે રહી તો છે હવે અત્યારે ન થાય ને.
ઘરે નહીં શેઢે. સાયો થાય.
મમ્મી ચોમાસા નાખી હોય તો ઉગે.
નાખ દે ચોમાસામાં ને આ ઉગી જાય છોડવા, અસલ થઈ જાય.
મમ્મી.
તે મંડો બધા વીણવા મંડો, બધા વીણે.
હાલો ઘર બાજુ હૈલા જાય હવે. અહીંયા જો કોરોના થઈ ગયો લાગે છે.
લે, અમને હું
કોરોના આવી ગયો. લે લે,
એ નહીં, તમે આમ આટો કરીને આવતા એમ એમ કરતી નીકળી.
ખાઈ લીધું?
ના, શિરાઈ લીધું, ખાધું નથી એટલું.
અમે તો ખાઈ લીધું.
બપોરે ખાવાનું
બપોરે બપોરો કરવાનું હોય.
એવું હોય.
હા, મના ભાઈ કામે ગયા હે તો આ મોટરસાયકલ તો આ પડ્યું.
હં, કામી ગયા. ઈ મારા હાટું મેકતા જાય, ઈ મારે આપવાનું.
હા, આવડે હે પેલા.
અરે આવડે છે, તમને ખબર છે પેલા.
કાંઈ ના આવડતું હો.
લે, કાંઈ વાંધો નહીં. આમ તો હું મોટરસાયકલ રાખું મારું એમ બે દેજો, આપણે હારો ઉકાળો છે ને ત્યાં ઊભું રાખવાનું.
હા, કાંઈ વાંધો નહીં હો.
આપણે
અહીંયા પડવા પાડી નાખવાની હેઠું ઊભું રાખતા
હા, જો આપણે ઠેઠ એમ નહીં, ઠેઠ જો આયા મોટા બાપુ નો હે અમારે, અને આમ છેલ્લે મોટા બાપુ નો વળા કરે નથી કે ઢગો અહીંયા હે.
લાગે નહીં.
લાગે તો નહીં, ઓલા પડે કોઈ ખબર ન પડે, ઊભા થઈ જાય ગાય ગા.
હે ના, જો માર ભાભીની જો ટમેટી કેવડી મોટી થઈ ગઈ.
આ તમારા ભાઈએ જો સારવાઈ કરી હે તો ટમેટીને માંડવો બનાવી દીધો હે. હવે ટમેટાના જો તો લુરખા એમ આયા હે. જો
તમારથી ઊંચી વહી ગઈ હો.
મારા કરતા તમારા ભાઈ ટમેટી ઉસી કરી હો. મને નીચી ગોતી ને ટમેટી ઉસી કરી એમ હાલે. તો મેં કીધું તમે મને જોવા આયા તો તમે જોયું નતું? તો કે મને ખબર નથી પડતી ને, તો કે હું ટીવી જોવામાં જ રહ્યો અને ટમેટી મારા કરતા ઊંચી કરી હતી.
ખાતર સારું નાખ્યું હો, ઢગલા કરીને.
અરે તમારા ભાઈએ ખાતર એવું ભર્યું હોય ને ટમેટા પણ હવે એમ આયા હો.
હા, ટમેટા મોટા હે જો, પાકવાન હવે તૈયારી હે થોડીક.
આપણે ધરાકની ધરાકની લૂમ હોય ને એવી તો લૂમું આવી.
હા, હેઠે જો એની બાજુ જો રે, હજી ઘણાય થાય છે. આ જો અત્યારે હાયલા જ જાય છે, ફૂલડા ઘણાય થઈ ગયા.
હા, કાંઈ વાંધો નહીં, ટમેટા ખાવા આવજો બધાય.
હે
અને મીઠા લાગે તો પોર આપણે આની જ ખેતી કરવાની હે.
હે, આ બધે વાય દેવી હે.
આપણે અહીંયા ઘરમાં જ વાવી એટલે કોઈ આવે નહીં ને આપણા ઘરમાં.
હે, અંદર મોલો ને એવું કઈ નું આવે કા? પવન નું આવે ને બહાર નું.
હા હો, સારું તે હવે જય માતાજી બધાને હો.
હા.
બીજી બાજુ જો અત્યારમાં ટાયર મૂકી તમારે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? પાણી જો અત્યારમાં ચાલુ કરી દીધું જીરામાં. આના પર એક પાણ પીવે જ પલને આ છેલ્લું જ પાણ માની વારવાનું, કારણ કે જીરું મોટું થઈ ગયું છે અને પછી હવે ઠાર ઝાકળ આવે ને એટલે જીરાને બહુ નડે, બધાને ખબર જ છે, ખેડૂતને ખબર જ હોય, ન ખબર હોય તો કહી દઉં, કારણ કે આને ઝાકળ બહુ હતી નડે. તો કીધું અજપા હે ને જો થોડું થોડું કોરું રહી જાય ને એ હાલશે, પણ વધારે કેરા નથી ભરવા, માપે માપે કેરા ભરી અને જેવું તેવું પાણી આંટો ફેરવી દેવો હે આજ. એટલે પછી એવું લાગશે તો પાઈશું, નકર હવે બહુ કેવરાવશે, બહુ ઝાકળ આવે તો પછી નહીં પાવાનું થાય, તો સહેલું, નકર એક પાવાનું એવું. ઘઉં તો પાઈ દીધા હતા, તે રજકાય પાઈ દીધા અને કાલ તોક કરીને રાખ્યું, કીધું આ જીરું પાઈ દે એટલે સહેલું પણ થઈ જાય. સારું મળે પાઈશું, નકર નહીં પાય. અને ઝાકળની લગભગ આગાહી હવે એક બે દિન છે એટલે નવી વાંધો આવે. જીરામ જો આવી કરી દીધું ચાલુ. અને આમાં અચપા કાયો ઘા વારવું પડે, જો જે વાર લગાડીને તો કેરો ભરી જાય આખો હેબકાય, તો ઓલ પા જીરું થોડું થોડું બુડે ને એ પછી બગડે. માપે માપે પાણી ચાલુ કરી અને અમુક જગ્યાએ કોરું રહી જાય, પણ હવે હાલશે, બીજું શું હોય. અહીં થોડુંક વધારે રહી ગયું. હા, દોઢવાય આવી ગયા હવે જો રે નાનું નાનું આ જીરું આવી ગયું, એ ઘણા છોડવામાં આવી ગયું છે. હવે હવે આ પાણ પાઈશું ને એટલે પારી આમ સાઈડમાં દેખાય ને એ બધું થઈ જશે બંધ, વધી જવાય, કારણ કે ખાતર દેશી ફેરવું છે ને એટલે જીરામાં તો નહીં વાંધો આવે, એકલા જ થઈ જશે. હાલો બીજો નાકું ભરાઈ ગયું, વારી લઉં.
દહક વાગ્યા હે અને આપણે જો જીરામ વૈસો બેહી ગયા હે, એટલે કેરા જોવાના હે. હું અહીંયા હીન થોડુંક મોટું હે ને જીરું એટલે દેખાય ને, એટલે અહીંયા હીન કહેવાનું. મારા પપ્પા જો વારે, એટલે ઓલો કેરો જો ભરાઈ ગયો હે. હવે આમાં રહ્યું ને ઓટલે પોતે ને ઓલું રહ્યું એ ના આજે ન વાર્તા.
વારી લો.
એ ના ના રેવા દ્યો ને, આમાં સંભળાય છે. કપા હોય ને તો બહુ બોલવું પડે.
આ કેટલુંક સેટું રહ્યું?
આજે ઘણું શેટું છે.
આ વાલો હું
એ પણ ના ના નથી વારું, ઘડીક ખમો.
આ પણ જાજો કેરો ભરાઈ જશે.
હજી આખું છે.
જો ઓલો છોડો બુડી ગયો.
કેમ?
એ ઝટ કીજે.
એ હા.
વાલો હું
ના, થોડુંક આવવા દ્યો.
એ આવી ગયું.
હા, વાર લ્યો. એટલે આપણે કહેવાનું છે બેઠા બેઠા બીજું કાંઈ ન કરવાનું ને ઘર ઘરે હોતા ગમતું ન કાંઈ કામ, એટલે બે ઘડી હાલો. અહીંયા થોડુંક મોટું છે ને એટલે કે આ આખા આદડીમાં આખું બધાયમાં રે કે પછી ઘરે જવું હોય જઈ જઈએ. હાલો આપણે તો અહીં કેરા જોવાના છે. ચાર વાટવા આવી
રામ રામ, જય માતાજી બધાને. તો જાહેર વાટો આવતા રહ્યા, થોડીક વાટણી બાકી છે, જાજી નથી. લગભગ ઉતાણ ઉતાણી આવી જાય છે ત્યારે વાટણી કરશે એવું લાગે. એમ શેક શેક વાટે હોય, માં નવરાય હોય નહીં તો કઈ વાટવા આવી નહીં. એમ થાય કે આજ નવરાય જેવું હે તો ગાંડી એક વાટી જાય. એટલે બે હવે તો આટલું બે ત્રણ ગાંડી જેવું રહ્યું. કીધું આજ વાટી વારી ને પછી હાનના પાછા આવીને હાનનો રજકો વાટવાનું થાય. એટલે લાય અત્યારે એક ભાર વાટ લો ને પછી બીજું કામ કરશું. શું હવે તડકાનું કઈ વાટાય ને હજુ ભાંગી જાય.
લાગે અમુક.
અરે આના પાછા આમાં ઉંદેડા એ ઓલા કરી નાખ્યા પાઠા જ્યાં હોય કાપી નાખ કટકા. આપણે વાટો જાય ને તો તરત અહીંયા હે ને સોડા કાઢ નાખે, લોહી કાઢી વાળી આમ ભાંગી ભાંગી જાય એમ. તો હે ને હજુ ભેગું થઈ ગયું, વાઢી વાત વહેલું. હવે પાછું વાવેતર કરવાનું હતું ને બાપા વહી ગયા એટલે હજુ કામ ભેગું થઈ ગયું, પછી વાઢણી રહી ગઈ. હવે જાજી બાકી નહીં ને અમને ભેંસ હોય ને ખાય હારી અંદર હતી ને રાડા બહુ કાઢે. એટલે આ હંધી ખડવાળું ખૂટી રહે ને પછી જાજી જાડી રહે ને નાખવી. શું કે એક પૂરો નાખીને પછી આખો રચકો નાખે ને એટલે ખાય. નકરી ઉકલ નાખીને કરે ને તો પછી ખાય નહીં, નકર આ પાંદડા પાંદડા આવડા ખાય રાડા એમના. પછી હે મોટો સટો મારી અહીંયા સટો ખૂટી રહે ને આ સટો બીજો મરાઈ જાય. શું કે પાંદડા ખાધા પછી નકર રાડાનો સટો થાય. એટલે ગાડી વાટલું મોહન ને શું બી પાણી વારે હે તો મોહન વરી આવ્યો હાલ બાજુ. હજે તો હે ને ગાડી વાટલો પછી હાથ પાડી ગાડી ચડાવવા પછી આવજે. ઘરનું કામ જ પાછું હે ને થોડુંક મોડું થઈ ગયું હતું તે સાસ ફેરવાની હતી, સાસ ફેરી ઠામડાનું હતું મૂકીને પછી આવી નવરી થઈને આવી.
હે હા, હું કઈ ગઈ કા?
આ પાછા ને આ રોજડા બહુ આવી જાય છે. આ ઝાટકો બાંધ્યો ને પછી આમાં અડિયું કાઢે એટલે ભાંગી નાખ્યું હતું.
હમ
એટલે અત્યારમાં એક ગાડી વાઢો એટલે ટાઢો પગ એવું ઓલો હોય ને શાક હોય ને એટલે વાઢવાની મજા આવે.
વાટો બીજું શું.
કેટલા કરવા મઠા?
બે
બે. એટલા બધા કોણ ખાય?
રવિવાર હે ને એટલે છોકરા અમારે હળિયું કાઢી કાઢીને ભૂખ્યા બહુ થયા હોય. રોટલી પીડી છે પણ કીધું બે રોટલા કરી નાખી. એટલે છોકરા આખો દી રખા હળિયું કાઢી કાઢીને ભૂખ્યા થાય ને તો બાજરાનો રોટલો ને છાશ ને શાક ને તરે ખાઈ લે. કીધું હને પવન થોડોક લાગે ને એટલે આંખે થોડો ધુમાડો આવે.
અંદર કરી નાખજો.
એટલે રોટલા તો અહીંયા ચૂલા ઉપર જ બનાવવા પડે ને, શાક બનાવશું ગેસ ઉપર.
હમ જો એક બનાવી નાખો. હાલે
એ થોડો મોટો બનાવ્યો. હવે હે ને નીંદતી હતી જીરામાં ધોરિયો કે ટેમ થઈ ગયો. કીધું હાલો રાંધવા વહી જવા, રવિવાર હે, છોકરા ભૂખ્યા થયા છે, રોટલી ઓછી છે એટલે રોટલા કરવા જશે અને શાક એ બનાવવું જશે. તો અમારે મોહનને શાક સુધારીને મૂકી દીધું. આ શાક બનાવવાનું છે ને
વાયલોનું.
મોહન વીણવા ગયો તો એટલે અમારે મોહનને પૂછવું પડે. વીણવા ગયો, સુધારી એને વઘારવાની મારે. પછી અમારે મોહન એક બીજું છે પણ એ હવે અત્યારે નથી કેવું, પછી આપણે વઘારશું ત્યારે કહીશું.
હે
તો વિડીયો જોતા રહીજો એટલે મજા આવશે. અલગ શાક બનાવવાનું છે આપણે મસ્તીનું.
કઈ વાંધો નહીં, હાલો આપણે જોઈશું કેનું બનાવે.
ઓલો શું કહેવાય
હવે જો શાક બનાવવાનું કરી દીધું. ચાલો પેલા તો જો આપણે આ શું કહેવાય, વાયલોર, વાયલોરનું બનાવવાનું આપણે.
વાયલો. મારે ચમચો બહુ છે મુકાઈ જાય. મેન વસ્તુ મુકાઈ જાય એટલે મજા ન આવે.
હે હા છે ન હાલે.
આ તો મને લાગે. પેલા આપણે વાયલોનું શાક બનાવવાની ને પછી આપણે હે ને આમાં ટાંકી મૂકી પછી છેલ્લે બતાવું.
હે
આગોતરું નથી કેવું તો હું બાકી છે હવે શું વસ્તુ છે એટલે તમને જોવું મજા આવે ને કેવી રીતે બનાવવાનું છે. અને પહેલી વાર અમે પહેલી વાર બનાવીએ વસ્તુ હંધુ વસ્તુ નાખશું એટલે સારું જ બનશે. મેન વસ્તુ આપણા શાકમાં નાખશું એ જ વસ્તુ, પણ આપણે નામ નથી આવડતું.
એટલે આ તો હવે આપણે તમે જોયું જઈશ ક્યારેક ને ક્યારેક.
હા, વાયલોનું શાક આપણે કેટલી ખેતર બનાવી.
તો તો હાલો આ શાક કયા કા બનાવી નાખીએ પછી બીજું બનાવે.
હા હા,
વાયલોનું જો શાક મસ્તીનું બની ગયું આપણે, ને હજી એક બાકી બનાવવાનું. આ બ્લર થઈ ગયું, ધુમાડા નીકળે ને ગરમ ગરમ હજી ઉતારીને જ આપણે મૂક્યું છે. હાઈ ક્લાસ મજાનું બન્યું છે. ને હવે બીજું આપણે કંઈક બનાવવાનું છે. તેલ મૂક્યું, હવે શું નાખવાનું?
તેલ મૂક્યું આપણે. જો મસાલો તૈયાર કરી નાખ્યો છે. ઝડપી વસ્તુ બનાવ્યું હોય ને એટલે બરી જાય એ હાટું થઈને તૈયાર કરી નાખ્યું.
હમ એવું છે.
મીઠું, મરચું, જીરું, લીલું મરચું, પાછું ટમેટું, તેલ આવે.
હે હા હાલો આમાં કંઈક નાખો હવે બીજું.
તેલને જગાડવા હાટું આ નાખવાનું, આવડું જીરું અને આ નખાય.
શું? જીરું.
આમ હા રાઈ ઓછી ભાવે એટલે રાઈ ઓછી નાખે.
હે
તેલ આવે એટલે આપણે વાટ જોવાની છે. તેલ આવી જાય એટલે ફટાફટ નાખી દે.
હે આવે તું લાગે હો.
હા, તડતડ થાય, આંગળી અડાડી ન થાય હજી, વાર લાગે ને થોડું, શિયાળો રહ્યો ને. તો આપણે મેન વસ્તુ છે કોથમરી.
કોથમી.
હા, કોથમરીની ભાજી બનાવવાની.
આપણે આ ઓલા વિડીયો કીધું ક્યાં કોથમરી ભાજી.
કોથમરીની ભાજી બને કે હા બને, તો આપણે કોથમરીની ભાજી આજ મસ્તીની બનાવવાની. મોહને કોથમરી લે કેટલી આપણે છે ને કોથમરી જાજી વાળી છે, ત્યાંથી કોથમરી બનાવી. બે શાક જ રવિવારના એટલે બે શાક બનાવી. વાલો ન હોય કોથમરીની ભાજી બનાવી. તો ગમે એને બનાવી હોય તો કોમેન્ટમાં કહેજો ભાજી કેવી બની. અમે તો બનાવી એટલે મસ્ત બનશે. થોડીક હતી
હા, થોડીક થઈ ગયા હતા.
કે આમાં એવું જ હોય, ભાજી કીને કહેવાય અને ભાજી કરે જેવી થોડીક થાય તો થઈ જાય રાધી, એટલે ચડવા દેવી દેશે.
હે, હાલો ઘડીક સડવા દે.
ચડવા દેવી પડે ને, પાંદડા મોટા મોટા હતા આવા.
હે,
હા, એટલે એ વાર લાગે.
વઘાર નાખ દીધો.
અત્યારમાં આમાં સમજેરા ન થાય, પાણી નાખે ને સમજેરા થાય.
હમ.
ટમેટા ને એમાં થોડાક જાજા સુધારાઈ જાય, પણ ટમેટા તો ભાજીમાં મજા જ આવે ખાવાની.
હે.
બીજા જાજા ટમેટા હોય ને એટલે બહુ મજા આવે. પછી ટમેટા સડવા દે એટલે હે ને ઘડીક ઢાંકી દેવું હોય, નકર કૂણા નહીં પડે.
હમ. હાલો હવે સબ બની જાય પછી જ મળી.
બની જાય પછી બતાવીએ કેવી અમને મોહન અમારે શાક છે આમ મીઠું
તમે શાકજો.
હમ તને દેવું પેલા તું કીધું નો કે ને.
હા
અને અમારે મેન વસ્તુ અમારે મોહનને શાકવાનું એને કે જાજી ખબર પડે. લેવા આવી ગયો હે, સુધારી હે ને એટલે પછી જાજુ મોહન નો હક લાગે ને મોહન ને સુધારી ને તને શાકવાનું કીધું.
હા, હાલો હવે પછી મળી. ભાજી જો એક ગ્લાસ મજાની બની ગઈ છે. પેલી વાર આપણે જ બનાવી છે જે કોથમરીની ભાજી, ન કોઈ દી બનાવી નથી.
તો આમાં કઈ કોથમરી નખાય નહીં કે મેથી નાખી
મેથી નાખી.
તો આપણે ગમે શાકમાં નાખી, મેન વસ્તુ શાક બની જાય કોથમરી લેતા આવજો હોય હારી આવે.
હા, હવે આ શાખો જોઈ લ્યો,
આમ કોથમરી ને તો ભાજી બનાવી છે તો મેથી જ નાખવાનું થાય. આપણે અત્યારે ઊની ઊની હે સખાય નહીં તો જીભમાં સોટી જાય.
શાખો ખરા એવું છે.
હવે ઠરવા દે ને અંદર હકલ પાડે એટલે અંદર બપોરો કરવા વી આવે.
હાલો હવે કાંઈ વાંધો નહીં, બપોરે બપોરો કરીને તેરે શાકશું.
હા, ત્યારે બતાવશું કેવી મીઠી થઈ છે.
હાલો અત્યારે મૂક દે ઢાંકીને. એટલે પેલી વાર બનાવી છે, ટમેટાની વસલ નાખી.
તમે બનાવજો, અમે તો સાખીને સાખીને બતાવશું કે પણ હારી જ બને.
હા, શાકીને બતાવશે.
જો જોઈએ આમાં દેખાય એમ ખબર પડી જાય કે મસ્તીની બીની કાંઈ ઘટે નહીં. અને હોયરમ હારી આવે ને.
હમ.
સારું હાલો,
વાગી ગયા દોઢ વાગી ગયો ને અત્યારે લગ પાણી વાર્યું. જીરાના બે ભાગ પાઈ દીધા, ત્રણ ભાગમાંથી એક ભાગ રહ્યો. અને હવે પહોંચી ગયા છે આપણે બપોરા કરવા.
હારે કામ કરો. તમારે જેટલું લગભગ કોઈ કામ જ નહીં દુનિયામાં કરવું.
કોઈ ન કરે હો, મારે જેટલું ભૂકા કાઢ નાખ.
કેટલું કામ કરો, કાઢે કામ
બાય જો અત્યારે આયા બા નીંદતા હતા, હું પાણી વારતો, આ બધા શાક ને એવું બનાવતા હતા. પણ મોન તે બનાવ્યું શાક એમ તો કઈ ઘટે જ નહીં. તો આજ તો આ છે વાલરનું શાક, હાઈ ક્લાસ મજાનું.
ભાજી બની. આ છે ભાજી.
આ કંઈક નવીન છે. ભાઈ ભાઈ શેની ભાજી મેં જોયું નથી હો.
ખાય ખાય ખાવ રાજી.
કોથમીરની.
કોથમીર નો ભાઈ ભાઈ કોને તને બુદ્ધિ કોને તોડાવી
હા, અસલ બની.
મોહને તોડાવી, આપણે ન તોડાવી.
એમ?
આપણામાં બુદ્ધિ ક્યાં એટલી બધી?
હમ
મોહન ભણવા જાય છે ને,
હમ ચાય છે હાઈ ક્લાસ મજાની.
સાહેબ જો કરણની કાટી ખદડા જેવી જામી
હમ
હવે ખાવું હે, ભૂખ લાગી હે.
જાય.
હાલો બપોરા કરી લઈ અને આજ તો અલગ કંઈક કોથમીરની ભાજી શાકવાની છે, કેવી લાગે એ ખાઈ લઈશું બરોબર.
એટલે મોહન સાહેબ આલ્યો તમારી હલંગી.
એ તમને અત્યારે જો કે શાકી નહીં એટલે નહીં કહું પછી વાત. અને આજ કંઈક ભાજી કોથમીરની ખાઈ અને થોડુંક ખાઈશું વાલરનું શાક. બપોરા કરવાના થાય કાંઈ એ બપોરા સોરી સોરી ભૂખ પણ લાગી છે બહુ, એટલે ભૂખ લાગીને એટલે કાંઈ બોલવાનું દેશું નથી સમજ્યા?
બહુ ભૂખ લાગી ને એટલે એટલે બહુ હને વધી જાય બોલવાનું.
હા એવું થાય.
હલો હંધાય બપોરો કરવા જમવાની. જો પાંચ જણા જ રવિવાર છે એટલે પાંચ જણા થઈ
આજ પાંચ પૂરા થઈ જાય છે ને.
એ તો તને કે રવિવારના દી પાંચ જણા તો હામો રવિવાર હોય તે
હા તે પાંચ જણા આવે તો હાલો હે ને બપોરા કરી લઈને બપોરા કરવા આવી જાવ. અને કોથમીર ભાજી ન આવડતી તો આવી રીતે બનાવજો બરોબર.
સારી બનશે.
તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો, લાઈક શેર સારી
મોન ખાઈને તો કઈ કેવી થઈ, મસ્તી છે.
બધું.
થાય અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. આ બ્લોગ અહીંયા પૂરો કરી. બધાને રામ રામ, જય માતાજી, આવજો.
જય માતાજી, આવજો.